૨૩મી નવેમ્બર ૨૦૨૪, શનિવાર. પ્રભુ ઈસુને મહાવ્યથા અને ક્રૂસ પરનું કરપીણ મૃત્યુ વેઠવા પડ્યા તો એમને પગલે ચાલનારને પણ એવા જ જોર જુલમ વેઠવા પડવાના. આજના પહેલા પાઠના લેખક પ્રભુ ઈસુને પીડાનો દાખલો આપી રોમન સામ્રાજ્યમાં ભયાનક જુલમ તળે કચડાતા ખ્રિસ્તીઓને ધીરજ અને હિંમત આપે છે. પ્રભુ ઈસુ માટે મૃત્યુ એ અંત ન હતો, નવા જીવનનો આરંભ હતો. સદુકીઓ મૃત્યુ પછીના જીવનમાં માનતા નથી. મૃત્યુ પછી કોઈ જીવન ન હોય તો આવતી દુનિયા માટે તૈયારી કરવાનો કોઈ અર્થ નથી અને એટલે મન ફાવે તેમ વર્તવામાં વાંધો નથી. શોષણ કરી બીજાને ભોગે તાગડધીન્ના કરનાર મૃત્યુ પછીના જીવનને ન માની શકે એટલું જ નહીં, માને તેની ઠેકડી ઉડાડે. મૃત્યુ પછીનું જીવન શાશ્વત છે, એમાં આ જીવનમાં જરૂરી એવી લગ્ન જેવી સંસ્થાની જરૂર નથી એમ બતાવી પ્રભુ ઈસુ આપણને આપણા સંકુચિત અનુભવમાંથી જન્મેલ વૃત્તિમાંથી બહાર આવી વિશાળપણે વિચારવા આમંત્રણ આપે છે. હું પણ મારા સંકુચિત અનુભવ પરથી જ બધાનો અને બધી વસ્તુઓનો ન્યાય તોડું છું. નવી બાબતો જાણવા, સમજવા ખુલ્લું મન રાખું છું.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.